હું ડૂબવાને આવ્યો છું, તરવા નથી આવ્યો.
વાહ વાહ.
તરસી રહ્યા છે નયન તમારા ગયા પછી, વરસી રહ્યા છે મેં તમારા ગયા પછી, આ ઘાયલ થયા છે દેહ તમારા ગયા પછી.
વાહ.
કોઈ રાધા કોઈ મીરા, દોનોને શ્યામ કો ચાહા, એક પ્રેમ દીવાની એક દરસ દીવાની. મોઢે કહું કે માં મને હાથ બહુ સાંભળે, મોટપની મડા કડવી લાગે કાગડા.
વાહ.
માં ફાવડેશન, હું તો મેળાનો કલાકાર છું, લાખો માણસો આજ પચાસ વર્ષથી સાંભળે છે. ડાયરો મોરારી બાપુ હોય, રણછોડદાસ બાપુ હોય કે નૈના બેન ગોહિલ હોય. આજે પચાસ વર્ષથી સ્ટેજ ઉપર છું, જે લાખો માણસો મને સાંભળો છો. રાજકોટનો મેળો હોય, આજે ગુજરાત વિદેશના બધા પ્રોગ્રામો કર્યા છે, તો આની પાસે નાનો છું. એટલે આજના બહુ મજા આવી રહ્યા છે, કારણ કે મોરારી બાપુ હમણાં આઠ તારીખ હતો. ડોંગરેજી મહારાજ, રણછોડદાસ બાપુ, હરિચંદ્રદાસ બાપુ, જનકમુનિ મહારાજ, કોઈ સંત બાકી નથી. એટલે ભાઈ ભરોસે મોય હનુમંતા, બિના કૃપા મિલે નહીં સંતા. આ અનુભવ ઊંચું કામ છે. એટલે હું કીધું કે જો લિખા હૈ ભાગ્ય મેં વહી પાતા હૈ, ભોલે દરબાર મેં સબકા ખાતા હૈ. ભગવાન ભોળાનાથના એ લગ્ન અહીંયા હાલે છે. હે એ ઉમા કહે અનુભવ અપના, બિનુ હરિભજન આખું. મહાદેવ કહે છે કે જગતની અંદર નામ વગરનું નકામ છે. તુલસીદાસ રામાયણમાં કહે કે કલયુગ કેવલ નામ આધાર. કલયુગમાં નામ એટલે બહુ બહુ સારી વાત કરી. પણ હવે મા બાપનું કીધું કે મા બાપનું સેવા કરો. આ વૃદ્ધાશ્રમમાં જગ્યા નથી, જોવું તો ખરા. હે મા બાપને મૂક્યા એ કે મારી મારી મમ્મીનો વાંધો નથી, મારી મારી વાઈફને ડિસ્ટર્બ કરે. હવે આ ડિસ્ટર્બ નો ક્યાં છે? મોરે બાપુ એમ કીધું, મારે આ મમ્મા રાજી નથી, બાપુ કથા કરે, બાપુને ઘરે હાલતા હોઉં છું, હમણાં થતો આઠ તારીખ. પણ જે જેને કોઈ નથી આગળ પાછળ નથી બા, જેને હાવ અટોલા એકલા હોય એને માટે વૃદ્ધાવસ્થા બરોબર છે. પણ હવે તો હાઈફાઈ, હવે ફોર વ્હીલ લઈને પચાસ લાખનું આસામી મારા મમ્મી ફાધરે રાખી લ્યો, તો તને ક્યાં નાખો? એટલે વાતો ઘણી કરવાની છે, બહુ મજા આવે છે કથામાં. અને આજે માં ફાવડેશન ને એની અનેક કાર્ય પદ્ધતિઓ, જે ગરીબોને કપડાં વિતરણ કરે છે, ભૂખે કો અંડે દેને કો ટુકડા ભલા લેને કો, જલારામની વાત કરી ને કે સંત ભૂમિ સૌરાષ્ટ્રની વીરપુર રૂડા ગામ, ઝૂંપડી દરિયાની ત્યાં સાય સેવા કામ, હિમગીરી જેવી પાઘડી તેરી અમૃત જરતા નેણ, ગામે ગામ તું ગવાનો જલાતું તો હલા કહેવાય. ઘરમાં એના ઘરવાળા પેલા તો હું છાણા અને બર્તનમાં રાંધણું હાલતું હતું. એ રાંધતા રાંધતા એના પતિને પરસેવો વળી ગયો.
કીધું કે ભાઈ મને તો આ ચૂલાનો ને આ રાંધણનો ધુવાણો પરસાવ, જલારામ તમને શેનો પરસાવ મળ્યો? તારે કીધું એક સાધુ છે ને એ બૈરું માગે છે. તેથી હીરબાઈ બોલી હતી, જલારામ હું તો તમારી અર્ધાંગિની છું, તમે કયો ત્યાં જવા તૈયાર છો. અને એ જેની ભગવાન એને ઘરે આવે છે, વિચાર તો કરો એની તાકાત કેવડી જલારામની. આપણે ભગવાનને મળવા જાય છે, ત્યાં મળવા આવ્યો, સગાળશાને ભગવાન મળવા આવ્યો. અને એટલે કીધું જે કરવું, હે નરસિંહ કહે છે ને કે દાદા છે કૂતરું કૂતરું આવ્યું જતું હોય, હે એટલે કહે છે કે હું કરું હું કરું અજ્ઞાનતા સકતનો ભાર તેમ શ્વાન તાણે. અને એ કહે છે જે ગમે જગત ગુરુ જગદીશને તે તણો ખરખરો ખોક કરવો. અને સેવા જે સેવા કને કહેવાય કે રામને ઋણી રાખ્યા જગતમાં એક જ જન્મો રે, રામને ઋણી રાખ્યા. હનુમાનજી મહારાજ અમિતાભ બચ્ચન બોલે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તો લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગ કુમતિ નિવાસ સુમતિ સંગી, કંચન ભરત વિરાસ વૈસા, કાનન કુંડિત કુંચિત કેસા. એ હનુમાન હે જેમ જેમ જામુ વન નલની અંગદ હેલા ગયા, હજી સુધી હનુમાન કાયમ ગેતો ખાતો. તો આજના પ્રસંગમાં આવ્યો છું અને શાસ્ત્રીજી મુખિયાજી અમારને વંદન. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય શ્રી રામ, જય હનુમાન.
ભાઈ ભાઈ, એક વાર જોરદાર તાળીઓના ગડગડાટથી બધા ભાઈ શ્રીને. બહુ સુંદર વક્તવ્ય ભજવ્યું.